નમસ્કાર મિત્રો, તારીખ છે 25/06/2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નબળા માલની આવકો વધારે અને સારા માલના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં નબળા માલની આવકો વધારે જોવા મળી છે અને સારા માલના ભાવ પણ મજબૂત જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવેલ છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. હાલના તબક્કે ડુંગળી બજારમાં જે નબળા માલ વધારે આવે છે, જેના કારણે ભાવમાં અત્યારે 100 રૂપિયાથી લઈને 150ની સપાટી પર પહોંચ્યા હતા અને નાસિકમાં હવે નવી ડુંગળીની જે વેચવાલી સારી છે અને નાફેડ દ્વારા ખરીદી પણ ચાલુ થવાની શક્યતાઓ રહેલી છે. જો નાફેડ દ્વારા ખરીદી ચાલુ થશે તો બજારને ટેકો મળી શકે છે. આ ભાવથી ફરી હાલના તબક્કે કોઈ મોટી તેજી નથી, પરંતુ જે લાંબા ગાળામાં બજારમાં સુધારો આવી શકે છે અને ડુંગળી બજારમાં આવકો હવે મહુવામાં પૂરી થવા આવી છે અને લાલ ડુંગળીની આવકો બહુ ઓછી રહી છે અને ગોંડલમાં લાલ ડુંગળીની 15,000 કટાના વેપારો સામે જે 84 રૂપિયાથી લઈને 266 રૂપિયા જોવા મળ્યા છે. સફેદ ડુંગળીના 41,000 કટાના વેપારો સામે 100 રૂપિયાથી 222 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.